જ્યાં ચાલે સધી રાજ કરે અવડા બેડા પારે માં.
એ આ કોમ જોતા હું પેલા એની કોમ ચેલું જ કર્યું છે ખબર, અઠવાડિયાનું કોમ ચાલુ કરે આવ્યું. એટલે આ ઓને કેટલું કોમ કર્યું, અઠવાડિયાનું કોઈ કોમ જ કર્યું નહીં. એ ભાઈ કેમ બે રહ્યો યાર, કોમ કર નહીં યાર.
હા, નાખવું છે, પાણી પીવા બેઠો તો.
હા, જલ્દી કર.
લો કારીગર, પકડો.
હા યાર, ખોમાન ખોપો કે યાર, પાણી જેવું કર્યું આ તો.
કમ્પ્લીટ તો હોય શેઠું.
હું આ પેલું શીરા જેવું કર્યું યાર હું.
એટલે તો શિયા જેવું હોય યાર, જો કમ્પ્લીટ માલ હ.
એટલે હું કમ્પ્લીટ મારે યાર, કો ખોપો યાર, આ શેઠને ફોન કરું ન કર.
હા હા ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા.
હજુ ઈંટો લાવવાની હે ભાઈ?
હો, લાવો લાવો.
હા, લાવી દે.
મૂકો મૂકો. પોણી મોણા ફૂટો તો કહેજો પા. આ ભાઈ ચમ ઉભા રે ઈ? હાલો માલ હેડો.
ચાલો તું મારા લો.
એ ભાઈ ચમ બે ઉભા થઈ ગયા તમે, કોમ કરો હેડો.
આ કોમ તો કરીએ શેઠું, કરીએ તાર.
શું કરો, આ ઉભા થઈ ગયા એક ટોકન નાખી.
આ નહીં કરી, આટલું બધું કોમ દેખાતું નહીં?
હું આ તો અઠવાડિયાનું કોમ આલે તારનું કર્યું હો.
તાર નહીં દેખાતું તમને?
જો અઠવાડિયાનું આલે તાણા આટલું કર્યું હો.
આ શાંતિ રાખો, કરું. પાણી પાણી પીવા દો પેલા, પાવર ના કરો.
ઓ શેઠ, આ ઈંટો પતી ગઈ હે.
હું તે લઈ લઉં, હું અમારે કહેવાનું આ નહીં પડી આટલી બધી ઈંટો.
આ યાર, આ રોળા આઈ.
એ ભાઈ પેલી બાજુ ઈંટો મેલ, કઈ કઈ નહીં મેલી તો મેલ.
હા ભાઈ, તમે છોકરો ના અમે મૂકી આવીએ. મૂકી.
ચાલો મુકેશ જેડો.
અહીંયા તમે માલ તો ખબર પેલું ટોકર ખાલી પડી રહ્યું હો.
હા મળે હા ખોપુ સા શેઠ, શાંતિથી બેહવા દો પેલા.
ઓ મુકેશજી, આવા દો કઈ યાર માલ.
હું બે યાર, તમે તો પોલ માર માર કરો.
શું બોલ માર્યા નહીં કર્યું, કેટલું કર્યું?
હું એક ટોકર ભરીને તો બે ગયો, કરવાનું.
આ નહીં કર્યું, જો આ ચોફે દિવાલ નહીં કરી દીધી કમ્પ્લીટ.
આ પેલો ભાઈ તને ધોબલો પકડીને ઉભો રહ્યો હો. આ ઈંટો વાલે.
એ એ ભાઈ ઈટો હાલ ને તું યાર. આ શેઠ બોલી આ બાજ મેલ,
જગ્યા તો નહીં.
એ તો ઉપરા ઉપરી મેલ, નકર તાર શેઠને ફોન કરું નકર બી હલાય.
ઉપર મેલ, ઉપર ઉપર મેલ. પગાર નહીં આલે.
હું તમે હું વાતો કરો, તમે કોમ કરો, આ ટોકર નહીં પડ્યું.
એ ભાઈ તમે પાવર ના કરો, શાંતિ રાખો. તમે શેઠ ને તમારા ઘરના કામ કરીએ, શાંતિ રાખો.
હું કોમ કરી બેહી રહ્યા આ તને હું જોયું તને એક ટોકર ભરીને બેહી ગયો.
કોઈ બે નહીં.
હું કોઈની બેરી પ્રૂફ બતાવું.
હા
આગળ જજો મુકેશજી.
કેલમાં પોણી બોણી હક પતાવી દીધું પાઉ.
હા, ભરતા જો હેડો, કેલ્બો પતી ગયો.
એ પીવું પડે હતા ને આવું માટી વાળું કોઈ ના ભરવા જાય.
આ તો ભરતા જો હેડો.
નાઈ માટી વાળું તો અમે ના પીએ.
ના મુકેશજી, તમે કરો, હું થાક્યો, હું ઉપાડું ટોકો. હેડો હાલ ભરો.
ઘેરથી ભરી ભરીને આવવાનું પીવું હોય તો.
અમે ઘેરથી નહીં, અમારે તો શેઠે જ આવો.
એ ભાઈ, તું દોઢું ના બોલ, તાર શેડો તા ઘરનો હવે નકા પડ્યું તારું કોમ ના બોમ.
એ ભાઈ પાવર ના કર, નકર બે તાર શેઠને ફોન કરું.
લે કર, આ પડ્યું તારું કોમ ના બોમ. હેડો ભેળા મુકેશજી, હેડો હેડો હેડો.
હા હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તમારા શેઠને ફોન કરું. ઉભા રહો બે મિનિટ પાંચ મિનિટ.
આ તો પાવર ના કરો તાન,
હા બે બે પાંચ મિનિટ હું તમારા શેઠને ફોન કરું. આખો
તો પાવર ના કરો તાન તમે.
બે હવે તમારા શેઠને બોલાવું.
હા બોલાય ભાઈ, જા તાન ઘર તાર ઘરનો શેઠ
લાવજે,
હું ઘર બાજુ મોટો મારતા હું મારા. અરે હાય, શેઠનો ફોન આવ્યો.
હોય તો.
હેલો
હા બોલો શેઠ,
દયાલાલ, અહીંયા તમે તો મજૂર જ્યાં મોકલી યાર.
શું થયું?
અમુ અમે પાવર કરી. હા મજૂર વેચો ને મેકલવાના હતા તમારે. હા તમે બે લાવજો, સાઈડ ઉપર આવો યાર.
હારું હારું આવ્યો, હા આવ્યો.
હા જલ્દી આવજો.
હારું હારું આવ્યો, હા આવ્યો.
એ હા
લાવું હજુ ઈટો ભાઈ,
કેવું શેઠ?
હવે શાંતિ તમારે જેવું.
બસ સારું. બોલો, હું કોમ હતું કો?
આ યાર તમે તો મજૂર ક્યાં મેકલ્યા પોલ મારે યાર, શું કરવાનું?
લાવું હજુ શેઠ ઈટો,
ચમ ફોન મારા?
આ કોઈ કોમ કરતા ને થોડું કોમ કરીને બેહી ગયો.
ઈટો લાવું.
હલે એવું કરો તમે?
અલ્યા શેઠ, થાક લાગે કે ના લાગે યાર?
પણ આ જોજો, આ અઠવાડિયાનું આટલું જ કામ કર્યું ને તમે.
પણ આ ભાઈ રોજ આવીને ધમકાવે યાર, એવું ચાલે?
હા હા તમે કહો મારી વાત સમજો કે આ અઠવાડિયા કોમ મારે તો આખું ઘર કમ્પ્લીટ થાય કે ના થાય?
એ વાત સાચી યાર. તમે મજૂરો કહો, કાલથી તમને તો બીજે નહીં લઈ જવું.
તો ના લઈ જાય કોઈ નહીં.
આ જોજો આવીને આવી તમરી કરી યાર, શું કરવાનું?
હા, હજી કઈ ફોન મારો અને આવું શેઠના હું કહેવાય આવું ખબર નહીં પડતી.
અમાર તો યાર પૈસા
અમે પૈસા આલજો, અમારે તમારે તો કોમે નહીં આવું.
પૈસા પૈસા નહીં મારા.
હું પૈસા પૈસા નહીં મળે જોની આટલું કોમ ના પતે તો અમની.
બીના નહીં મળે,
જો લે આટલું કોમ નહીં પતન.
બીના
જો હવે છેલ્લા છેલ્લા તમને બે દાડા આલો, બે દાડા કરી દેજો.
હા
નહીં, બે દાડા ના થાય.
આ શેઠના અમુ તમે મારી આબરૂ કઢાવો, ખબર નહીં પડતી.
સારું હેડો, સારું, પાવર ના કરો.
હા એ પાવર, એ તને હું કોમે લાવ્યો તું મને કે
આ પાયો હરખો ગોદ્યો નહીં, અંદર તો
અને આ ભાઈ ચમ ઉભો રહ્યો? એ કોમ કર, જલ્દી કોમ કર.
આ જોજો યાર, આ માલ કેવું કોપી આવું કરવાનું?
આ લે, અમને કોઈ ખબર નહીં પડતી યાર છે.
પચાસ ટકા આપું શી ખબર.
આ શિકાર એવું જ લાગે યાર, આવા મજૂરો મેં પહેલી ફેર આવું જોયું યાર.
આ પતી ગયું હવે. હવે હું તો બેસી જાઉં. હા,
હું ઘેર જઉં, પેલો મજૂર કે ઘેર જઉં.
એ ઘેર ચાનું જવાનું, પૈસા પૈસા નહીં મળે તને ભાઈ.
તો યાર તમે તો પૈસા નહીં આપતા.
વાત પડે એટલે કહેજો કે શેઠ આલજો પોટલી પીવાના નહીં મળે ને કા ફેર તો ઓવર ના જાનું.
દારૂ પીવા આલ્યા
કાલે ટાઈટ થઈ રાતે અમાર રોડતા હતા.
તો આજથી હવે કાલથી હમણાં માટે બધું બંધ, લાવવાના જ નહીં.
હવે બંધ જ કરી નાખો. આ તો ના લાવાય યાર, ઇજ્જત કાઢી તમારી.
હું બીજા એક કોમ કરો, હું બીજા મજૂરો લેતા આવું, એ હોય લગાડી દઉં કોમે.
હા હવ હવ
આ દારૂ મારું પીવા મને ખબર નથી, નકર ના રાખવું અમને.
એટલે હા
પેલા જો એના કરતા શેઠ જેવા કોમ કરાઈ રહ્યા. આ ત્રણ જણા જ ફોન મારે ને.
ઓય યાર તઈને હવ હવ બદલી દો.
હા તો અમને કાલથી બદલી દઉં ને બીજા લાવી દઉં અમને જગ્યાએ, બરોબર ને?
હવે લેડા અહીંયા આપણે ચા પીને હેડો હેડો.
લેલો.
હું પોલ મારું, અમે તો કોઈ પોલાય નહીં મારતા.
એટલે એ બંધા કોમું નમું બોલે, ખબર નહીં પડતી.
હા જો તો યાર હમું હમું બોલી
શેઠ ઉભા તું મારી આબરૂ ઘટાવા. હું તને કોમે લાવું તું આવું કરા, નકર થાપ મેલીશ.
તમે તો બીજી બે કોમે ના લાવી યાર, શું કરો તમે તો યાર?
લેલો, સોના મોના કોમ કરો.
હું તમે પૈસા તમે પૈસા નહીં આલતા યાર, બૈરાને ખાવાનું રોધવાનું હોય.
હા એ હોજે હાલ શું
તેવું પૈસા આલ્યા પોટલી પીયો, અમારું હું લેવા દેવા એમાં?
દારૂ વારૂ પીને આવો, ખબર નહીં
ઓછો પીતા હોય તો તાન.
હવે તો હું રોજ હવે
પડતી. કોમ કરજો ફટોફટ, અમે આવીએ.
એ હારું.
ઓવો પા જલ્દી કોમ કરજો.
એ હા.
અમારા માટે ચા લેતા આવજો.
એ હારું, કોઈ ચા બા નહીં હાલે.
પીયો પૈસા નહીં આલે, પૈસા નહીં આલે, લાઈન પીવો જાતે.
હા તાને રોજના તમારા પાસે હું સો રૂપિયા ખર્ચો કરું.
તમારા આલવા પડી, તમે શેઠ
હા પા બે બે ના જતા હરખું કોમ કરજો.
લેલો શેઠ આપડો.
અમે ગરીબ છીએ, તમે અમીર હો.
કેવું ચાલે બીજું શાંતિ? હવ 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 લે હા અહીંયા આપણે ચા બા પી.
આ તો યાર બોલ બોલ જ કરી નહીં કોઈ બીજા.
મુકેશલાલ, આ શેઠે તો મગજની પથારી કરી નાખી ના. બેહવા આવી તો બેહવા આપડે તો હું આપડે તો પોલ મારવા વાળા એ મજૂરી એ આપડે હોજ પર પૈસા લઈ લેવાના, કાલથી નહીં આવવાનું હવે.
આપણા હું આપણે તો પોલ જ. સાચી વાત હે, પોલ જ મારવાની આપણે તો. કાચી નહીં આવવાનું, આપણે ના પાડાય યાર.
યાર આટલું અઠવાડિયામાં આટલું બધું કોઈ કામ કરીએ કઈ યાર? આપણે નહીં ખેંચ્યું યાર.
સાચી વાત. આ નેચી નેચી દિવાલો આપણે બનાવી છે.
તો ભાઈ તાન
એ માલ લાવો રે.
એ હા બેહો ગણપતિ, થોડા બેહો, નહીં લાવો કરો એ તો કરીએ.
હવે કરવું તો કરશે તો.
એ કાળિયા તું જોઈ લે પેલા આવી શેઠ આવી નહીં, તું આટલો આમ બે ઉભો થઈને જોઈ લે હો.
હા યાર, શેઠના કહેવાનું હતું ચા લઈને આવો.
આવી તું બૂમ પાડી દેજે.
આ તો શેઠ જ કેવા હી ચા નહીં પીવા.
લે ચા નહીં પીવી આપડે, આપણે બે હમણાં તો બે ફેર પીધી હ. તું બે જા એટલે, તું બે જજે, તું બે જા એટલે.
હું જોવું પેલા શેઠ આયા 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 આયા
ચાલ નહીં જોવું રે દે તો એટલે બે જા.
આયા યાર.
એ આયા પછી આયા આયા.
લે યાર
એ ભરે જાય લે.
બે બે બે
બે યાર જોયું યાર, આ બે નહીં રહ્યા મજૂરી યાર.
ઓય બે ચમ રે આવો યાર તમે ત્રણ જણ. આ પેલા જુઓ, પેલા ચેવું કોમ કરે, ખબર
અરે
આ તો પોલ જ મારી આવું
નહીં પડતી.
થાક લાગે તો યાર.
કરી આવું કરે કેજો યાર.
હા તો થાક લાગે, પેલા અમને થાક લાગે તો જો કેટલું કરે એ રે,
ઊંઘ આવે ઊંઘ.
અમે થોડું હમણાં જ બે આયા, હાલ જ બે આયા.
હું હમણાં બે યાર
તારે કોઈ ખબર નહીં પડતી. એ શેઠના હું મારી આબરૂ ઘટાવો તમે તો.
ખાલી તમે બૈરા તો હાલત બે.
હા
ના યાર ભાઈ, ઉભા થઈ ગયા ભાઈ, લેડો.
મારી ભાઈ
ઉભા તો કોમ કરો જલ્દી ફટોફટ. હા
યાર, તમે તો અમારે ઓલે ચાય નહીં લઈને આયા.
તું ભાઈ તું જજે, આપણે તો જજે.
પૈસા નહીં આલે તમારા માટે રોજ હું કેટલો ખર્ચો કરું, તમારા પાંચ સો રૂપિયા તમને આલું વાપરવા.
આ જોજો યાર, આ સીમે આ રેકડો સાફ કરતા નહીં જોજો, પથરા એમને એમ નીકળી જોજો.
આ ખબર નહીં પડતી, આ આ દારૂ બારૂ પી પીને આવો હોય, ખબર નહીં પડતી હોય.
અને આ ચા તો પીધેલી તો આ પાલો બાલો પડે એમ જુઠ્ઠું બોલો.
ઓ ગણપતજી, આ ઓય મૂકું ના.
હા કોઈ ખબર પડે, કોમ કરો જલ્દી ફટોફટ.
એ હા,
માં તો માં તો હાથ દુધાયા, દારૂ પીવો જ પડશે આજ તો.
એ ભાઈ ફટોફટ નાખ. શેઠ હું તો હોય હોય જ રહું, આ કોમ નકર નહીં કરાય રે.
માં તો માં તો દારૂ પીવો જ પડશે યાર.
હવ
શેઠ અમારા હાથ દુધાયા જુઓ.
એ દારૂ ની જેમ વાત કરે, હું દારૂ ના નહીં રાખતો, કોમે જાય તાર હાલ ઘેર જવું હોય તો જતું રહે, પૈસા પૈસા નહીં મળે જા.
મારી પૈસા એને ના આલો તમે.
અલે યાર જોજો યાર, આ જો ઓ
સાચી વાત ના
ના નહીં મળે પૈસા પૈસા બોલજો.
ડાયલાલ, આ આ જોજો યાર, આ જો આ શું
સાચી વાત ના હતાજી? આ
વાત સાચી યાર.
લકડી ભૂઈ પડે, હાથ મેલે એવું તૂટી જાય.
પૈસા એમને ના આલી.
આ તાના કોઈ ખબર જ નહીં પડતી, આ માલ કને બનાવ્યો આવો?
હા ભાઈ,
એ ભાઈ ખબર નહીં પડતી તો દારૂ દારૂ પી પીને આવે હોય. એ ભાઈ કોમ કરતા જલ્દી ચમ ઉભો રહ્યો અને આવો માલ બનાવ્યો છે આવો.
હજુ જોશે તો ગણપતજી.
આ તે આલી તું હાલ કોમ કરાય, ઉભો રહ્યો વગર હાલ.
આ લાકડો બાકડો ચોરી ના જતા પા.
હા
શિયાળો ચાલુ થયો એટલે આમાં ઘેર બાળવા તા
એમાં તો લાકડા તો નહીં માં ઘેર.
જવું પડે ખેતરમાં વેણવા.
હા તે જા લેતા બહારથી. હા તને કોમે લાયક લાકડા લેવા લાયા ઈએ.
હું તો કોમે આવ્યો પણ લાકડા બાકડા હોય તો લેતો જઉં.
હા ના શેઠ તમે બેહો, હું તો ઉભો રહું.
બેહો બેહો ગાયલા બેહો બેહો બેહો, આર્યો કેરબો.
બેહો ના ના બેહો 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 તમે બેહો ના, મારું મોન રાખો બેહો.
હા બેહો બેહો બેહો, તમે બેહો. આ તમે બેહો બેહો, લો.
હા લો બસ તમારું મોન રાખો બે.
હા બેહો. આ જોઈએ શું કોમ કરી આજ તો.
બોલો શેઠ બીજું કોઈ આમ
હો વાપસ શાંતિ, તમારે કેવું ચાલે?
આ દરવાજો બરવાજો નખવાનો હોય તો મારે એક કોન્ટા એક
ઓ
ઓ હતાજી, જલ્દી લાવો કોઈ યાર, આ કારીગર બે ઉભો રે.
હજુ તો બે બારી નાખવાની, હજુ ત્રીજી નાખવાની યાર.
હા હા, લાવો લાવો.
એક હા આપણો ભાઈબંધ તો આ દરવાજો નખાઈ દઈએ મસ્ત, નખાવો હોય તો તમારે મને કયો.
દરવાજો લેવા જવાનું
હા તે તો હું ફોન કરું ને મારા ભાઈબંધ ને.
દરવાજો લાવો કે મુકેશ લાલ, આ શેઠ બહુ પાવર નહીં કરતો કોઈ?
એ તો કોક કરીએ.
હા
ભમાવો શેઠ ના ભમાવો, ખાલી કહેજો તમે. બહુ પાવર કરે શેઠ યાર.
આ જો પેલા તમારા મજૂરો પાવા હાથે ચડાઈ જુઓ.
એ હું બોલે તો વાતો ના હું કોમ કરવા આવ્યો કે હું કોઈ વાતો કરવા આવ્યો?
આ તમારે વાત ચાલુ હોય થોડી. હા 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 શેઠ, હા હા.
કોમ કર. હા ખબર નહીં પડતી.
આ જો યાર, આ ચોળવા આવે જુઓ, થાપો ચોળવા આવે.
એ કોમ કર ફટોફટ, નકર નીકળો તો ઘેર જા, પૈસા પૈસા નહીં મળે તને જા.
સીધા પૈસા ના આલો મને.
ના
એ પાવર ના કરો લે, આ પડ્યું તમારું કોમ.
એ હા નીકળો જો,
હે હેડો હેડો, નહીં કરું હેડો હેડો, નહીં
હેડો એ મજૂર,
નીકળો નીકળો
કરું.
હેડો.
નીકળો જો.
લે લે ભાઈ ગાડી હેડ.
એ
આવતા રહો.
લે ભાઈ, લે આપણે હેડો, નહીં
તમે રહો તમે રહો તમે કોમ કરો,
તમે રો તમે
કરું કોમ
તમે
તમે નો તમે એ તમારા
ઓ નહીં આવતા રહો તમે તાર.
લેડો
ઓ ગણપતિ
બે જણા
લેડો કાળિયા કાળિયા હેડ નહીં કરું હેડ.
આવતા રહો. નહીં આવું તો નહીં ગઈ. હા
લે આ પડ્યું તારું કોમ નહીં કરું હેડ નેકળ
અરે પથરા ને પથરા કને મારા હેડજો લે.
નેકળ લેડો.
તું ઉભો રે તું.
આ નહીં કરું કોમ. હું કેવું મુકેશજી તાન આ કોણ પાવર રોજ રોજ કમાઈ યાર.
સાચી વાત. હવે તો આવે તો એનું ભૂડું ફોન નાખું છું. હા.
શેઠ, એક કામ કરો, આટલી આ પાળી ચડાઈ જાય ને ભાઈ બંધ રાખીએ, કાલ હું બીજા મજૂર લેતા આવું.
હા હા, લેતા જો ભૂલતા નહીં બા, અમારે બે દાડા ઘર બંધ કરવાનું.
ઓ ભાઈ, ઓકે, આટલું પતી જાય ને પાણી ભાઈ બંધ કરી દેજો.
એ હા
એ હારું, અને કાલથી આવતા રહેજો તમે, એકલા આવો, પેલા ના લાવતા.
એ હારું.
એ હારું.
હા, તે બીજું કરવાનું, પૈસા આલવાના પેલા તમારે.
ના નહીં યાર, ચાલશે રે, આખો દાડો દારૂ બારૂ પી પી કરા ખાલી ખોટું એટલે.
હા, હવે તો કાલ બીજા હરખા મેળવેલ જો પા હોય.
હા મોકલે, કાલ હરખા મોકલે. પાવર બાવર નહીં કરે તો પાવર કરતા હતા મારા હારો. મને નથી ખબર કે યાર દારૂ પીવો યાર,
ઓહો યાર, આ તો બે અને એક બે પેલ પીને આયા અને અહીં આરોટતા હતા યાર પમના રાતે.
મને નથી ખબર યાર.
એ એક જણો તો પડ્યો ને મારી માની છોકરી આયા આમાં બે ગોઠો ખાઈ ગયો. એવું કરવાનું કેજો.
એવું આ તો તો કોમ તો બરોબર થયું ને યાર થોડું થોડું.
હા, કોમ તો બરોબર થયું, હજુ બારી નહીં લગાવી હોય, બારી લગાવવાની હતી.
હા તો લગાવી દે તો કોઈ વાંધો નહીં.
હું હવે તોડવું પડશે, હવે ચાલશે તાર નહીં લગાવી તો.
હા તો કાલે હેડો, હું બીજા મજૂર લેતા આવો ને.
હા હા, લેડો આવજો તમે.
એ હારું, લેડો તને આવજો હો શેઠ.
હા,
એ હા ભાઈ, આટલો કોમ બતાવીને આપડે તું એ ઘેર જા, કાલ આવજે.
હા લ્યો આ પડી.
એ હા.
માં તો આખા દાણાની પથારી પીવરાઈ ગયા. આવા મજૂર ચોય મેકલ્યો તો શીખબર ડાયાલાલ ઉપર વિશ્વાસ કર્યો ને આવું કર્યું ડાયાલાલે. શું કરવાનું મારે? હું એક કામ કરું, હું એ ઘેર જવું હવે, ઘેર જઈને હોઈ જવું. કાલની વાત કાલ. તમે આટલું કરીને જતા રહેજો ઘેર, આ બધું હરખું મેલીને.
મારું જીજે ટુ. હા.